કુનરીયા ગામના વિદ્યાર્થીઓ દ્વારા અનોખી પહેલ.
લગાન ફિલ્મથી પ્રખ્યાત થયેલ અને હવે બાલિકા પંચાયત, પર્યાવરણ ક્ષેત્રે પહેલ તેમજ અનેક પ્રકારના વિકાસ માટે જાણીતા કુનરીયા ગામની શાળાના બાળકો દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે અને દેશના વડાપ્રધાનને પત્ર લખી સોળ વર્ષીય ઓછી ઉંમરના બાળકો માટે મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. કુનરીયા ગામના વિદ્યાર્થીઓએ વડાપ્રધાનને પત્ર લખ્યો. ભુજ તાલુકાના કુનરીયા ગામના વિદ્યાર્થીઓએ દેશ માટે એક મહત્વપૂર્ણ આગવી પહેલ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, જેમાં સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર દેશવ્યાપી પ્રતિબંધ લાદવા માટેની વિનંતી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે મોડર્ન ટેકનોલોજીના પ્રભાવ સાથે સ્ક્રીન ટાઈમમાં વધારાથી શૈક્ષણિક, શારીરિક અને માનસિક વિકાસ પર માઠી અસર થઈ રહી છે. મોબાઈલના ઉપયોગના કારણે થતા નુકસાનો અંગે પત્ર લખી પ્રતિબંધ લાદવાની કરી છે માંગ. કુનરીયા ગામના શાળાના વિદ્યાર્થીઓએ પત્રમાં વિશેષ રીતે ભાર મૂકીને જણાવ્યું છે કે મોબાઈલના કારણે શૈક્ષણિક પ્રદર્શન પર અસર થઈ રહ્યું છે, જેમાં બાળકોનું ઘણું ધ્યાન મોબાઈલ ગેમ્સ અને સોશિયલ મીડિયા તરફ ઝૂકે છે, જે અભ્યાસમાં અવરોધ ઊભો કરે છે. તો સાથે જ મોબાઈલના કારણે આરોગ્યની સમસ્યાઓ પણ ઊભી થઈ છે, જેથી લાંબા સમય સુધી સ્ક્રીન સામે રહેવાથી આંખોની તકલીફ, ઊંઘમાં ખલેલ અને સ્થૂળતા જેવી સમસ્યાઓ ઊભી થાય છે. સામાજિક ઘડતર અને સામસામેના સંબંધોમાં ઘટાડો થાય છે. આ ઉપરાંત મોબાઈલના કારણે બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર અસર થાય છે, જેમાં સાયબર ધમકીઓ, અયોગ્ય સામગ્રી અને વર્ચ્યુઅલ પ્રતિકૃતિ જાળવવાનું દબાણ બાળકોમાં ચિંતા અને હતાશા પણ વધારે છે. તો મોબાઈલના કારણે સામાજિક કૌશલ્યનું ધોવાણ થાય છે. તો ડિજિટલ ક્રિયા પ્રતિક્રિયા વધવાથી સામાજિક ઘડતર અને સામસામેના સંબંધોમાં ઘટાડો થાય છે તેવું વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. વિદ્યાર્થીઓએ કેટલાક ઉકેલો સૂચવ્યા છે. વિદ્યાર્થીઓ દ્વારા વડાપ્રધાનને મોબાઈલના પ્રતિબંધની માંગ સાથે કેટલાક ઉકેલો સૂચવ્યા છે, જેમાં આઉટડોર અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ પ્રોત્સાહિત કરવા માટે પણ પ્રયત્નો કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું છે. તો સાથે જ શૈક્ષણિક અને અભ્યાસેતર સિદ્ધિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને હાનિકારક કન્ટેન્ટ અને સાયબર જોખમોથી બચાવવા પગલાં લેવા માટે પણ સરકાર દ્વારા પગલાં ભરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. માતા પિતા, શિક્ષકો અને સ્થાનિક આગેવાનો તરફથી સમર્થન. વિદ્યાર્થીઓએ આ માટે જનજાગૃતિ ઝુંબેશ, વાલીઓના માર્ગદર્શન અને શાળા સ્તરે દેખરેખના પગલાઓના અમલનો પ્રસ્તાવ મૂક્યો છે, જેને સમુદાય તરફથી સમર્થન પણ મળ્યું છે. તો આ અભિગમને ગામના માતા પિતા, શિક્ષકો અને સ્થાનિક આગેવાનો તરફથી સમર્થન મળી રહ્યું છે. કુનરિયાના સરપંચે આ પહેલને વખાણી છે અને કહ્યું છે કે કુનરિયાના બાળકોના આ પ્રયત્નો તેમના જાગૃતતાનું પ્રતિબિંબ છે.
અને આ પત્ર વડાપ્રધાન સુધી પહોંચે તે માટે સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવશે. વડાપ્રધાનના હસ્તક્ષેપ અને રાષ્ટ્રવ્યાપી નીતિ ઘડવાની અપીલ. કુનરીયા ગામ હંમેશા નવી પહેલ અને સામાજિક જવાબદારીમાં આગળ રહેવા તૈયારી બતાવે છે. આ વિદ્યાર્થીઓએ વધુ એકવાર સાબિત કર્યું છે કે આ એક નાનકડું ગામ રાષ્ટ્રીય સ્તરે મહત્વપૂર્ણ ચર્ચાને પ્રેરિત કરી શકે છે. તો આ સાથે જ આ પત્ર વડાપ્રધાનના હસ્તક્ષેપ અને રાષ્ટ્રવ્યાપી નીતિ ઘડવાની અપીલ સાથેના છે, જે ટેકનોલોજીના જવાબદાર ઉપયોગ તરફ દોરી જાય, જેથી કરીને યુવા પેઢી માટે વધુ સારા અને સંતુલિત ભવિષ્યનું નિર્માણ કરે.
નમસ્તે, મારું નામ કેરાસી રાજે રમેશભાઈ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. અમે મોદી સાહેબને પત્ર લખ્યું હતું, જે સોળ વર્ષથી નાના બાળકોને મોબાઈલનો વધુ ઉપયોગ કરવો નહીં, કારણ કે તેનું આંખો આંખો દુખે છે, મોઢું દુખે છે.
નમસ્તે, મારું નામ કેરાસિયા રિયા રણછોડભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. બાળકો બાળકો વચ્ચેનો સંબંધ ભૂલી જાય છે અને બાહ્ય રમતોમાં ઓછો ધ્યાન આપે છે અને મોબાઈલની રમતોમાં વધારે ધ્યાન આપે છે. તે જમતા જમતા પણ મોબાઈલ જોઈને જમે છે. એનામાં એ ભલામણ કરવા માટે અમે મોદી સાહેબને પત્ર લખ્યો છે.
નમસ્તે, મારું નામ વારોત્રા તાનિયા વિરમભાઈ છે. હું શ્રી કુનેરિયા કન્યા પ્રાથમિક શાળા ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સોળ વર્ષથી નાના બાળકો મોબાઈલનો ઓછો ઉપયોગ કરે તે માટે અમે શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક પત્ર લખ્યું હતું, જેમાં મોબાઈલના ફાયદા પણ છે અને ઘણા બધા ગેરફાયદા પણ છે, જેમ કે આંખોની રોશની જતી રહે છે, માથાનો દુખાવો થાય છે વગેરે છે વગેરે.
નમસ્તે, સુરેશ ગોપાલભાઈ છાંગા, ઉપસરપંચ, કુનરિયા જૂથ ગ્રામ પંચાયત. થોડા સમયના અનુભવોના આધારે એ ધ્યાનમાં આવ્યું છે કે નાના બાળકો મોબાઈલનો ખૂબ ઉપયોગ કરી રહ્યા છે અને એના કારણે બાળકોના અભ્યાસ અને એની શારીરિક ક્ષમતાઓ ઉપર ખૂબ મોટી અસર થઈ રહી છે. શાળા પરિવાર સાથે ચર્ચા કર્યા બાદ નક્કી થયું કે આ બાળકો જે છે માન્ય મોદી સાહેબને એક પત્ર લખે, જે પત્રમાં સોળ વર્ષથી નીચેના બાળકો ઉપર મોબાઈલના વપરાશમાં કઈ રીતે નિયંત્રણ લાવી શકાય એ માટેનો અમે જે છે પત્ર લખ્યો છે. ચાલીસેક વિદ્યાર્થીઓ જે છે આ પત્ર લખવામાં જોડાયા છે, જેથી કરીને એ દિશામાં આ બાળકો વિચારતા થયા છે. દેશ પણ આ દિશામાં વિચારે એ માટેનો જે છે કુનરિયા પંચાયતે પ્રયાસ કર્યો છે. આભાર.